તો હાલો દોસ્તો, welcome, સ્વાગત છે તમારા બધાનું આજના મારા નવા વિડીયોમાં. તો આજે તારીખ છે પંદર પાંચ બે હજાર પચીસને વાર છે ગુરુવાર. ગુરુવારના રોજ લસણની તમને આવકની વાત કરું તો લસણની આવક છાપરા નંબર નવમાં પિલર નંબર અઠ્યાવીસથી એક તરફ હાલ થઈ છે. જો, અને હરાજીનું કામકાજ પણ અઠ્યાવીસથી એક તરફ કરેલ છે. હાલ જોઈ લ્યો, માલ વેચાઈ ગયા છે, હરાજીનું કામકાજ ચાલુ છે. પિલર નંબર સાત આઠ અત્યારે હરાજીનું કામકાજ ચાલુ છે ને આ બાજુ માલ જોખાઈ ગયા છે બધા, જોઈ લ્યો. ને આજની વેચાણની વાત કરું તો વેચાણમાં આજે થોડોક એવો ઘટાડો છે, બહુ ઝાઝા માલ વેચાણા નથી. બજારું થોડું કાલ કરતાં હરવું જણવાનું છે આજે. તો ચાલો હવે જાણીએ કે આજની કેવી હતી બજારું. તો વિડીયોમાં છેક સુધી બન્યા રહેજો અને વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક, કમેન્ટ, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. દેશી ક્વોલિટીઓ અગિયારસો ને પાંસઠ રૂપિયા, અગિયારસો ને પાંસઠ. જોઈ લ્યો, આ દેશી લસણ લાડવો, દેશી લાડવો, સુપર ક્વોલિટી આ લાડવો માલ. જોઈ લ્યો, આ દેશી મીડિયમ ક્વોલિટીઓ, પડદા વગરનું છે, ફૂટ માલ જેવું છે. જોઈ લ્યો, મીડિયમ મોટો માલ બે હારે છે, સુપર ક્વોલિટી આયો. બજારની વાત કરું તો બજાર આજે કાલે કરતાં થોડીક એવી નરમ જણવાણી છે આજે. જોઈ લ્યો, આ દેશી હો, મીડિયમ ક્વોલિટીમાં હે દેશી. જોઈ લ્યો, મીડિયમ ક્વોલિટી દેશી લસણ, માલ સારો છે, દેશી લાડવો. જોઈ લ્યો, આ લાડવો માલ છે, સુપર ક્વોલિટી આ. આમાં આછો પડદો છે, આછો પડદાવાળું માલ છે ને સુપર ક્વોલિટી છે આ. જોઈ લ્યો, સેજ કસ્તરવાળું છે, બાકી માલ સારો છે, સુપર ક્વોલિટી. તો હાલો દોસ્તો, આ તો આજનો લસણનો વિડીયો ને લસણની બજારની વાત કરું તો આજે લસણની બજારું બોલાણી છે સાતસો રૂપિયાથી લઈને તેરસો ને એકવીસ રૂપિયાની બજારું આજની બોલાણી છે. ને હાલ હરાજીનું કામકાજ જોઈ શકો છો, અત્યારે પૂરું થઈ ગયું છે ને હાલ તોલનું કામકાજ પણ પૂરું થવામાં આવ્યું છે. જોઈ લ્યો, થોડું ઘણું બાકી છે એ તોલાય છે. તો આ હતા આજના બજાર ભાવ, સાતસો રૂપિયાથી લઈને તેરસો ને એકવીસ રૂપિયાના બજાર ભાવ નીકળ્યા છે આજે. તો ચાલો હવે અત્યારે આ વિડીયોમાં આટલું જ. વધુ વિડીયો સાથે આપણે કાલે પાછા ફરી મળીશું. તો વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક, કમેન્ટ, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, કારણ કે રોજ તમને લસણની અપડેટ મળી જશે, બજારું કેવી છે ને કેવી નહીં. માટે ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો હવે કાલે ફરી મળીશું, ત્યાં સુધી સૌને જય માતા.